આ મોતના ભયને દૂર કરવા માટે ભાગવત છે. જેને ભાગવતની કથા સાંભળેલી છે એને રૂવાડે રૂવાડે જેને ઉતારી લીધી છે. ભાગવતની કથા સમજવાની છે, એનું ચિંતન કરવાનું છે. કથા સાંભળવાની છે, મનન કરવાનું છે, ચિંતન કરવાનું છે. મનન અને ચિંતનથી મૃત્યુનો ભય દૂર થઈ જશે. મૃત્યુના ભયને દૂર કરવા માટે આ ભાગવત છે. પોતાના ધર્મમાં મોહ આડો આવે તો સ્વધર્મમાં આડો આવતો મોહને દૂર કેમ કરવો એના માટે ગીતા છે. અને જીવન મનુષ્ય મળ્યું છે તો કેમ જીવાય એના માટે રામાયણ છે. બાપ દીકરાનો પ્રેમ કેવો હોવો જોઈએ, ભાઈઓ ભાઈઓમાં સંપ કેવો હોવો જોઈએ, દેરાણી જેઠાણીમાં સંપ કેવો હોવો જોઈએ, જાતું કેમ કરવું, બધાયથી વધારે ત્યાગ કોણ કરે. ઘરમાં ત્યાગની સ્પર્ધા, લેવાની સ્પર્ધા નહીં, લૂંટાવાની સ્પર્ધા. આ તારું છે, આ તારું છે, આ તારું છે, આ મારે ન જોઈ, એ રામાયણ છે. અને આ તારું નથી, આ મારું છે, આ મારું છે, એ મારું મારું કરવું એ મહાભારત છે. અને મારું મારું જેને કર્યું એનું એન્ડ શું આવ્યો, પરિણામ શું આવ્યું? વિનાશ. તો મારું મારું કરવામાં શું ફાયદો છે એ સંદેશ આપે છે મહાભારત. અને તારું તારું કરવામાં કલ્યાણ કેવું છે એ સમજવા માટે રામાયણ છે. જીવન કેમ જીવવું એના માટે રામાયણ, અને મરવું કેમ એના માટે ભાગવત. ભાગવતને તમે સાંભળ્યા પછી તમારું મોત બગડે નહીં ક્યારે, તમને મોતનો ભય ન લાગે. જેને જેને મોતનો ભય લાગ્યો હોય એને ભાગવત ખોલીને બેસી જવું, એને સત્ય સમજાઈ જશે. મોતનો ભય દૂર કેવી રીતે કરવો? ભાગવત વાંચતા એને સત્ય સમજાઈ જશે કે મોત જેવું કાંઈ છે જ નહીં, મોત છે જ નહીં. તમે શું કામ ડરો છો આટલા બધા? કોઈ માણસ તમારી ઘરે બેસવા આવે અને તમે નાઇટ ડ્રેસ પહેરીને સોફા ઉપર બેઠા હો અને સવારમાં કોઈ તમારી ઘરે મહેમાન આવી ગયા, તમે નાઇટ ડ્રેસ પહેરીને છાપું વાંચો છો અને મહેમાન આવી ગયા, એટલે મહેમાનને તમે એમ કહો કે થોડી ચા પીઓ, 10 મિનિટ છાપું વાંચો, હું હમણાં જ બાથરૂમમાં સ્નાન કરીને આવ્યો. અને પછી મહેમાનને આપણે ચા આપીએ અને છાપું આપીએ, આપણે બાથરૂમમાં જઈએ અને સ્નાન કરી લઈ, પછી આપણે જે રાત્રે નાઇટ ડ્રેસ પહેર્યો તો એ ચેન્જ કરીને પછી કપડાં બદલાવીને પછી બાથરૂમમાંથી મહેમાનને પાછા મળીએ. તો કપડાં બદલાવીને આવ્યો એ ગુજરી નથી ગયો, મરી નથી ગયો, એ કપડાં બદલાવીને આવી ગયો. જેને કપડાં બદલાવ્યા છે એને મરી ગયો ન કહેવાય. એમ આપણે ઉપર એક શોરૂમ છે અને એમાં કપડાં બદલાવા જાય છીએ, કપડાં બદલાવીને પાછા આવી જાય છે. આ વખતે રામભાઈ નામ હોય તો બીજી વખત આવીએ ત્યારે કરશનભાઈ નામ હોય, નામ બદલે છે, કપડાં બદલે છે, વ્યક્તિ એકને એક હોય છે. એક બીજો દાખલો આપું તમને. જેની જ્યાં એટેચમેન્ટ હોય ને ન્યાયનો જન્મ થાય.
મૃત્યુ સમયે તમે કેવું ચિંતન કરો છો? મહાનમાં મહાન વિદ્વાન બ્રાહ્મણ હોય, વેદ જાણતો હોય, શાસ્ત્ર જાણતો હોય, કોઈ પણ વ્યક્તિ ભક્ત હોય, ભજન કર્યું હોય, કોઈ સંત હોય, આખી જિંદગી યોગ કર્યા હોય, હરિનું સ્મરણ કર્યું હોય, પણ જો અંત સમય ચૂકી ગયા તો ગતિ નહીં થાય. અંત સમયને સુધારવા માટે આ ગતિ, જેવી મતિ એવી ગતિ. અંત સમયે તમારો જેવો વિચાર છે એવો જન્મ મળશે. સંત ભરતનો અંત સમયે હરણમાં વિચાર હતો એટલે હરણ થઈ ગયા. પછી એને આખી લાઈન મળી ગઈ કે આ તો જેવો વિચાર કરીએ એવો જન્મ મળે છે. એટલે હરણમાંથી પાછો મનુષ્યનો વિચાર કર્યો તો એને પાછા મનુષ્યનો અવતાર આવ્યો. સંત ભરતને ખાલી વિચાર માટે તન જન્મ લેવા પડ્યા. એટલે અંત સમયે વિચાર કેનો કરવો અને જી જિંદગી આખી કર્યું હોય છે એનો અંત સમયે વિચાર આવશે. અને જિંદગી આખી શું કરવાનું છે એ સમજ આ કથાઓમાં છે. પછી એ સમજણ આવી જાય તો હરિનું સ્મરણ આજીવન કર્યું હશે તો અંત સમયે પણ હરિનું સ્મરણ આવશે. અને બીજું કે જ્યાં આપણો જીવ રહી ગયો હશે, તમે દિવસે છેલ્લો વિચાર કરીને સૂઈ જાવ ને એ તમને સવારે પહેલો વિચાર આવે. એ મૃત્યુ સમયે તમે છેલ્લો જે વિચાર કરો ને એવો જન્મ થાય. રાત્રે સુતા સુતા છેલ્લો વિચાર આવ્યો, નીંદર ચડી ગઈ, સવારમાં એ પહેલો વિચાર હશે. જીવન પૂરું થાય ને છેલ્લો વિચાર કરો એવો બીજો જન્મ તમને ત્યાંથી સ્ટાર્ટ થાય, એવો બીજો જન્મ મળે છે. અને જ્યાં વધારે ઈચ્છા હોય, જ્યાં વધારે જીવ રહી ગયો હોય, ત્યાં એ માણસ જન્મ લે છે.